આ જોરિયા એ ભવાની મંદિર બની રહ્યું છે વસ્તડી, નવું વસ્તડીના અને જૂની વસ્તડી વસાળે. આવડ્યા.
આ બધી આ 100 ફૂટ ઊંડી.
તો આમાં પાછા ઉનાળા મોટર હાલે?
હા, પૂરતું જ નથી, પાણી જ ન.
પણ તમારે ડેમ રહ્યો એટલે પાણી બહુ એટલું બધું માથા.
તળ પાણી છે આમ.
આમાં તળ પાણી છે, આ ખાંડ છે. આ ભવાની મંદિર બની રહ્યું છે, કામ ચાલુ છે. વસ્તડી ભવાની મંદિર, જય માતાજી. તારે બીજું શું મંદિર આલા ગ્રાન્ડ બનશે, બનશે એટલે આપણે આવશું દર્શન કરવા પછી એ વખતે. બાકી તો તારા ખાંડ જો ભેરી છે, નાવાની ઝૂલવાની મજા આવે છે. કેટલી ઊંડી છે ખાંડ આવડી આ?
100 ફૂટ, 100 ફૂટ, 100 ફૂટ તળ પાણી છે.
તમારું કામ કયું અને?
વસ્તડી.
બરોબર. હવે આપણે જઈશું એમની વાડીએ. આ તમારી વાડીનો રસ્તો છે?
હા, અમારે વાડીનો રસ્તો. મેં હામા કાંઠાવાળા મેલડીમાં જવાનો રસ્તો.
બરોબર. અહીંથી સીધા આપણે નીકળી જઈશું ક્યાં?
સામા કાંઠાવાળા મેલડીમાંના મંદિરે.
બરોબર. એટલે આ ખાણું જો આવે અહીંયા, આ બધી એટલી ઊંડી છે ને?
બધી 100 ફૂટ હો.
આવો રોડ ઉપર તમને જોવા મળે ને તો ઘડીક તમારું વાહનને ઊભું રાખી દેવાનું, કારણ કે વાડીના રસ્તા ઉપર જાઓ ને એટલે આવું ને આવું કંઈક ને કંઈક તમને જોવા મળે. અને આપણી બે વાહન હોય ને એટલે આપણે ઘડીક ઊભું રાખી દેવાનું અને આવા જીવ જંતુને જતું રહેવા દેવાનું, નિરાંતે કરી હેરાન ન કરવું ખોટું. જો આપણે ઊભા રહી ગયા ને હવે વયું ગયું જનાવર, એટલે પછી આપણે વ્યા જઈશું વાડી આવે. અને હું કહેવાય કહેજો એ બંધો. હાલો, આ હામા કાંઠાવાળા મેલડીમાં કહે ને આ ઈ દિવાલ છે. આપણે દિવાલના પાછળના ભાગમાં હાલ્યા જવી છે. હવે તમને આગળનો મેન ગેટ બતાવશું આપણે. આ જોઈ લેજો. આ દરવાજો આમાં કાંઠાવાળા મેલડીમાં જઈએ. આપણે આયા વસ્તડી આજે. અહીંયા થોડુંક કોઈને પૂછવાનું હોય, આ વાડી ઘરની કહેવાય.
આ છે આપણા હાડુભાઈની વાડી. ઓણ એમણે કમાણીમાં એ કીધું ફૂલમાં બહુ કમાણી છે કેમ તે ઠોક્યા હજારી ગલ ગોટા, ગલ ગોટા. આપણે આ હું તમને સુગંધ આવે છે ને આમાં.
પાછું કહેજો, લેવા હોય ને કોમેન્ટ કરે પાછા. ક્યાં બળા?
હા, નંબર બંબર નાખ. મેં નાખ્યો હે. ફોન કોઈ કરે કે ન કરે. આ અડધા અડધા ખુલીને અટકાઈ ગયા, એનું શું કારણ?
આ છે ગલગોટા વાડીના શેઠ મારા હાડુભાઈ. હું કેવું છે તમારે, બોલો.
લેવા હોય કે ગયો, બીજું શું?
શું પણ?
ફૂલ.
ફૂલમાં શું છે? વેરાયટીમાં કયા કયા છે?
આને કહેવાય આપણે શું એલા નામ કહેવાય આને કહું? ટેનિસ. ટેનિસ. બસ ટેનિસ નામ દે એ આપણને આમાં તો વધારે માહિતી નથી.
બરોબર. કયો કલર છે?
પહેલા કેસરી ને પીળો.
બરોબર, આ કેસરી કલર છે. પીળો કલર ક્યાં છે?
પીળો ઉડકા હેઠે વાયેલો હે. કેસરી હે બધું.
કેટલા વીઘાના કર્યા?
અઢી.
2.5 વીઘાના. કેમ રહ્યું તમારે?
હજુ તો વેસાય પછી નક્કી થાય.
બીજું?
હજુ તો કે વેસાણા હે નહીં, દિવાળી માથે ખબર પડે હવે કેવા વેસાય.
બરોબર. પીળા કઈ બાજુ છે? હાલો દેખાડો.
બીજા.
આ છે પીળા.
નવા તો થાય.
આનો આ કયા?
પીળા ટેનિસ કહેવાય આને, નામ બે વેરાયટી એક જ કહેવાય.
બરોબર.
પીળા ને કેસરી. આ પીળા કલરમાં ફેર, આ પીળા કહેવાય ને ઓલા કેસરી કહેવાય. ફૂલમાં તો બે હરખા જ છે.
જોઈ શકો છો, જો આ બાજુ પીળા છે, કેસરી છે, જોઈ શકો છો છે.
ફૂલડા જ પીડાય છે અંદર તોડી તોડી.
આ આપણે હાડુભાઈની વાડી છે. તો આજે આપણે આ ફૂલ એવું જોવા આવ્યા હતા, કેવી વાડીના ફૂલ જામ્યા છે. તો અમે કીધું આપણે જોઈ આવીએ. હાલો હાડુભાઈની વાડીએ જઈને. આપણે હાડુભાઈની આવી ગયા વાડીએ, પછી ચા પાણી કહીને આપણે વાડીમાં આટા મારી રહ્યા છીએ ફૂલની. તમે જોઈ શકો છો ફૂલ નીચે છે, આમાં શેઠે પીળા છે, દેખાય છે.
હા, આ આપણા હાડુભાઈ છે વચ્ચે, જો એ ફોટો પાડે.
હા, એમાંથી આવે.
આ ઝાડ છે ચંદન.
હા, એ તો આખા ફૂલમાંથી.
પુષ્પમાં જે ચંદન બતાવે ને એ આ ચંદન. આ ચંદનના ઝાડવાના કેટલા વરા થયા?
એને થયા 15 વરા.
તો પુષ્પમાં કેટલા બતાવતા? તે ખોટા હશે ને?
હે?
પુષ્પા પિક્ચરની અંદર બતાવી ખોટા?
ચમ ખોટા?
પુષ્પા પિક્ચરની અંદર ચંદન બતાવતા હતા એ ખોટા ને બધા?
હા, એ તો આપણને શું ખબર હોય, હાસા હોય ખોટા હોય. આમે વાયા રોપા ઈના આ અમને કીધું હાસા, અને બાઈસ આવે હંદે
ક્યાં એવું?
સંદન.
આ ચંદનનું ઝાડ છે. ચંદન હવે બે હવાની તૈયારીમાં છે. આમાં ખાસ હવે ધ્યાન દેવાની. હા, ચંદન છે આ. ગુલાબ હતી છે. જો જો જો, ચંદનના ઝાડ છે આ.
એટલે એક દી લાય આવતો હતો.
ચંદન છે ને પાકે જાય ને પછી એ ચંદન આપણી ગાડીમાં ભરવાના છે આ પછી, અને ઉપાડવું છે પછી ચંદન. હા.
અને આ છે જાંબુડો. થઈ ગયો છે ને.
હા હા, કે એટલે દી આમ પાટો ઉમળ્યો ને તાર જોયું.
તો આજે એક ચંદનના લાકડા કાપીને પકડ્યા, કાલ પકડ્યા હોય, સમાચારમાં હતું.
ચા
60-65 કિલો જેવા આવડા કટકા અગાઉ.
ખાલી લાકડા છે.
આ લાકડા.